આઇ ટેન કારમાં લાગી અચાનક આગ. મહુવાના દંપતી બાળકો સાથે બગદાણા દર્શન કરવા જતા હતા અને ચાલુ ગાડીમાં અચાનક આગ લાગી હતી. મહુવાના શાસ્ત્રીનગરમાં રહેતા નિલેશભાઈ ઠાકર પત્ની અને બાળકો સાથે કારમાં બગદાણા જવા નીકળ્યા હતા ત્યારે નેસવડ ચોકડી પાસે અચાનક કારમાં આગ લાગી હતી. સદનસીબે નિલેશભાઈ પોતાના પરિવાર સાથે કારની બહાર નીકળી ગયા હતા, તેથી કોઈ જાનહાની થવા પામી ન હતી. ફાયર બ્રિગેડ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો અને આગ પર કાબુ મેળવ્યો હતો. Third Eye Express reporter Sandeep Soni.
નામ ભાઈ આપણું?
નિલેશભાઈ ઠાકર.
હા.
અમે મહુવા શાસ્ત્રીનગરમાં રહું છું અને ત્યાંથી નીકળ્યા હતા બગદાણા જવા માટે.
હા. હા.
તો લગભગ અહીંયા રેલવે સ્ટેશન પહોંચ્યા ને ત્યાં ગાડીમાંથી ધુવાડા ચાલુ થઈ ગયા બોનેટમાંથી નીકળવાના, અને બધું ડાયરેક્ટ થઈ ગયું, વાયરિંગ, લાઇટ, હોર્ન બધું.
હા. બરોબર.
અને એકાએક ગાડીમાંથી અમે મારા વાઈફને બે છોકરીઓ બધા હતા, ઉતરી ગયા નીચે અને આગ ચાલુ થઈ ગઈ.
કોઈને નુકસાન થયું છે આમાં?
ના, ગાડીમાં લગભગ ઘણું ખરું નુકસાન છે, બાકી અમને નથી કોઈને.
બરોબર.